વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બચ્ચો અત્યારે ઘરનું કામકાજ કરી અને નવરા થયા છે અને બપોરની રસોઈ બનાવી અને જમી પણ લીધું છે. અને અત્યારે જો થઈ ગયા છે ફ્રી, એટલે કે હજી જો કે મશીને કામ છે ઘણું, પણ એવું છે કે અમારે ઈ જાય છે દ્વારકા, એટલે દ્વારકા જવાના છે, તો અત્યારે તૈયાર થાય છે. અને એવું છે કે હમણાં કીધું કેદીની ઇસ્ત્રી નથી મારીને, તો એને જે કપડાં પહેરી જવાના છે ને એમાં ઇસ્ત્રી કરવાની બાકી છે. એટલે અત્યારે જો ઇસ્ત્રી એટલે તૈયાર થઈ અને જાય દ્વારકા, અને પછી બીજા કપડાં છે ઇસ્ત્રી કરવાના, એ બધા ઇસ્ત્રી કરી નાખીએ અને પછી મશીને બેસવાનું છે. અને એવું થઈ ગયું છે કે અજયને બ્લોગમાં લેવા જ નથી, કેમ કે અમારે ઝીણો એવો ડખો થઈ ગયો છે. એને એકલાવને દ્વારકા જવું છે અને મને લઈ નથી જાવી, એટલે એ એકલા જાય છે. એટલે મેં એને હારે બોલવાનું બંધ કરી દીધું છે, એટલે હું બોલતી નથી એની હારે. આપણે એના હારે થોડોક ડખો કરી નાખ્યો છે, એટલે હવે એને બ્લોગમાં લાવવાના જ નથી આજની તારીખમાં. એટલે એવું છે. તમે બધા કહેજો એને એકલા એકલાવને જવાય? એને મારા કરતાં એના દોસ્તાર વધારે વાલા છે, એટલે દોસ્તારની હારે બધા હારે જવું છે, મારી હારે નથી આવવું એને. એટલે મને નથી લઈ જતા, દોસ્તારને લઈને જાય છે અત્યારે દ્વારકા. એટલે હાલો ત્યારે ઇસ્ત્રીને તો બધું કપડાને તો કમ્પ્લીટ કરી દઈએ, એમાં તો કંઈ ના નહીં પડાય, એમાં તો કંઈ દોસ્તારને બોલાવવા નહીં જવાય કે હાલો ઇસ્ત્રી કરવા આવો. અને બીજું એક એ કે અમારા હેતલબેન જોગલ છે ને, ત્યાં કોમેન્ટ આવી હતી એની, એટલે એ એમ કહેતા હતા કે બેન તમે પતલી પાટલી વાળી અને સાડી એકવાર પહેરો, એ કે જો કેવી સરસ અને મસ્ત લાગશે. તો જોઈ લેજો હેતલબેન, આજે હે ને પાટલી એકદમ પતલી રાખી છે, તો જો એમાં આવી લાગુ છું. એટલે પછી વળી કહેતા કે એવું ન કર્યું એમ, એટલે એવું નથી. જો આજે તમે કીધું ને એટલે એકદમ મસ્ત પતલી પાટલી વાળી અને સાડી પહેરી છે, તો જો હેતલબેન કેવા લાગી છે હવે જો કેજો અમને પાછા તમે. એટલે એવી રીતે છે. હાલો ત્યારે હવે અત્યારે છે થોડું કામ, તો પેલા કામ પતાવી લઈએ. મિત્રો જાય છે દ્વારકાધીશ ના દર્શન કરવા, મહારાસ જોવા.
જવું તો પડે ને.
હા, એમ મને લીધા વગરના જાય છે અને કહેજો કંઈક તમારા હર્ષિલા બનાવીને.
એ હા ભાઈ, બાયુને ન હોય ન્યા કોઈ.
હા, બાયું તો રમવા જાય છે ને તમે શું બાયું?
આપણે નામ લખાવ્યું તો લઈ જાય, નામ નથી લખાવ્યું તો ને કરાવાય ને.
હા, તો નખાવી દેવાય ને. હા હો, રાણા સાહેબ જાય છે હવે. રાણા સાહેબ, રાણા સાહેબ, મીરાબાઈ કાગળ મોકલે ને રાણા સાહેબ વાસે એમ કે.
હાલો આવજો.
હા આવજો, વેલા વેલા આવવાનું છે પાછું. બે ત્રણ દી કરીને આવતા નહીં, કાલ સાંજ થાય તો વી આવીશું. અને વીડિયો ઉતારવાના છે કાલનો બ્લોગ તમારા માટે. જો આજે અમારે ઘરે આવ્યા છે મહેમાન, તો તમે જો મુલાકાત કરાવું. બધા જુનાગઢ થી અમારા સબસ્ક્રાઇબર આજે અમારા ઘરે આવ્યા છે.
હા, મળવા.
હા, મળવા આવ્યા છે સ્પેશિયલ અમારા ઘરે. આ બેન અમારા જામનગર થી આવ્યા છે.
હાલો.
આ બધા જામનગર થી બે છોકરા અને એક બેન છે ઈ, અને આ બેન જુનાગઢ થી આવ્યા છે. અને આ માસી તો અમારા જાણતા છે.
હાલો, હા.
એવું રોજ લાવ ને કોક દી મૂકી નથી દેવાના.
આ બેન ક્યાંથી આવ્યા?
એટલે જો આ સબસ્ક્રાઇબર અમારા ઘરે આવ્યા છે અમને મળવા માટે, તો આજે એને વિડીયોમાં લીધા. જો આ બધા અમારા સબસ્ક્રાઇબર છે, તો તમે પણ અમારા ઘરે કોક દી મુલાકાત કરજો અને આવજો.
આ મારી છોકરી જબે જબે. આની નણંદ છે ને છોકરી છે. એ કચ્છમાં ગયા હતા હમણાં સફેદ રણમાં.
આવજો.
હાલો આવજો.
હા
તો હવાર રોકાવું કાંઈ?
હારું, જો અમારા સબસ્ક્રાઇબર અમારા મહેમાન બનીને આવ્યા હતા, ચા પાણી પીધા અને ઘડીક બેઠા. હવે એને છે ઉતાવળ, તો અત્યારે એ જાય છે.
ગિફ્ટ લેવી પડે તમારે તારા વાસ્તે હો, ગિફ્ટ લેવીને આવવું પડશે.
હા, આવો ગિફ્ટ લઈને આવવું પડે તમારે.
પાછા આવું ત્યારે ગિફ્ટ લઈ આવીશું.
હા એમ, એટલે કેવા થાય ને અમારા સબસ્ક્રાઈબ અમારા હાટુ ગિફ્ટ લઈ આવ્યા એમ. ના ના ભાઈ, ખાલી તમે આવી જાઓ એ બસ તે, અમારે ગિફ્ટ નથી જોતી. સારું આવજો હો ને. હાલો મિત્રો, જો આજે છે ને એવું છે કે એ ઘરનું કામકાજ કાંઈ જાજુ થયું નથી. એમાં કારણ એવું છે કે છે ને આજે બપોર લગી ઘરનું કામકાજ બધું કરી અને રસોઈ કરી અને જમી કારવી નવરા થયા હતા, અને એ બધું કામ તો બધું થઈ ગયું હતું. અને ત્યાર પછી એને જવાનું હતું દ્વારકા. તે કપડાની ઇસ્ત્રીની બધું બાકી હતું, તે ઇસ્ત્રી કરીને તૈયાર થયા ને એ ગયા. પછી ચા પાણી પીને એવું બધું કરી અને પછી દ્વારકા ગયા. અને ત્યાર પછી કપડાં હંકેલવાના બાકી હતા તે કર્યા, અને બીજા કપડામાં ઇસ્ત્રી બાકી હતી તે બધું કરી લીધું. બધું કરવાનું હતું તે બધું કામ કરી લીધું અને નવરી થઈ. અને જ્યાં હજી મશીને બેહવાનું હતું ત્યાં તો એવું થયું કે પછી અમારા એક સબસ્ક્રાઈબર જામનગરથી આવવાના હતા, એ અહીંયા હતા, તો પછી કે અમે તમારા ઘરે આવીએ. તો જેઠવા છે અને એક જુનાગઢથી જેઠવા છે, એ પણ અહીંયા રાજકોટ જ આવ્યા હતા. તો એ બધા સબસ્ક્રાઈબર અહીં મને મળવા માટે મારા ઘરે આવ્યા હતા. તો ઘરે આવ્યા તો બસ ઘડીક બધા બેસી ગયા અને ચા પાણી પીધા ને વાતું ને એવું બધું કરતા હતા ને વખાણ કરતા હતા ને કહેતા હતા એ કે તમારા વીડિયો અમને બહુ ગમે છે અને અમે રોજ જોઈએ છીએ એ કે, અને તમારો તો એકવાર વીડિયો તો એ કે દિવસમાં વાટ જોતા જોઈએ ક્યારે તમે મૂકો અને ક્યારે અમે જોઈએ. એટલે એને પણ બહુ મજા આવી ગઈ અને ચા પાણી પીધા અને એમ તો જમવાનું કીધું પણ એને ટાઈમ નહોતો એટલે પછી નીકળી ગયા છે. એટલે અત્યારે જો હવે ગયા છે તો હવે પડી ગઈ છે હાંજ, તો હમણાં અમારા બાપુ પણ આવી જાહે. એટલે હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે તો રસોઈ બનાવી નાખીએ. એટલે એવું છે, રસોઈ બનાવવામાં બાજરાના રોટલા ને શાક ને એવું બધું બનાવવાનું છે.
તો રસોઈ બનાવી લઉં. અને બાકી તો અમારા એ ગયા છે દ્વારકા, તો એને કીધું છે કે વિડીયા તમે બનાવી અને મોકલજો. તો હવે મોકલે છે કે નથી મોકલતા જોઈ છીએ. હવે વિડીયા જો મોકલશે અને એ ત્યાં ઉતારશે તો વિડીયા મૂકવાના થાય, નકર હું તો અહીંયા છું જ તમારો રોજનો ઘરાક. એટલે આવા બધા અમારે ત્યાં ઘરના હોય એ બનાવીને મૂકવાના હોય, એટલે એવું બધું છે. એટલે હવે વિડીયાનું તો જો કે એને કીધું તો છે કે તમે મોકજો. અને બીજે એક એવું છે કે ભાટિયાથી એક લાલાભાઈ રાઠોડ છે, તો એણે પણ, હા રાઠોડ જ છે લગભગ, બહુ યાદ નથી, એટલે એ ભાઈએ પણ કીધું છે કે દ્વારકા આવો તો અમારે ત્યાં આવજો. એટલે ભાઈ જો હું આવતી નથી ને એ આવે છે ને એના દોસ્તારો દોસ્તારો બધા આવે છે બે ગાડીઓ લઈને, એટલે ટાઈમ મળશે તો મેં એમને કીધું છે કે તમે જાજો, અમારા સબસ્ક્રાઈબરને મળજો અને વિડીયોમાં પણ એમને લેતા આવજો, એટલે વિડીયો મૂકવા થાય. એટલે જો ટાઈમ મળશે ને તો આવશે, અને નકર તમે ખોટું ન લગાડતા તો પછી અમે એકાદી વખત આવશું. અત્યારે કેમ કે અત્યારે અહીંયા મહારાષ્ટ્ર દ્વારકામાં એટલે માણસો પણ પબ્લિક વધારે હોય ને ટ્રાફિક પણ વધારે હોય, એટલે ટાઈમ મળશે અને આવા હે તો આવશે, નકર શું છે કે આઠ દસ જણા આઈ રહેશે એટલે કદાચ મેળ ન આવે, તો ખોટું ન લગાડતા. તો અમે એકવાર પછી જઈને દ્વારકા આવશું ને બાજુ ફરવા, ત્યારે જરૂરથી તમારા ઘરે આવશું. એટલે લાલાભાઈ તમે ખોટું ન લગાડજો મારા ભાઈ. એટલે હાલો હવે મારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે તો રસોઈ બનાવી નાખીએ. જો આજે એ દ્વારકા મને લીધા વગરના ગયા છે અને મારે જવું તું તો લઈ ન ગયા મને, એટલે એના ઉપરથી મને એક ગીત યાદ આવ્યું છે, તો આજે હું એક ગીત ગાઈ અને કહું કે સંગ હાલ્યો દ્વારકા ને મને જવાનું મન થાય, ઓલો સંગ હાલ્યો જાત્રા કરવા ને મને જવાનું મન થાય, હે ઓલા ગોવાળિયાને કોણ સમજાવે કે દ્વારકા મને કોણ લઈ જાય, હે મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય, હે મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય, સસરાજી મારા હઠીલા ને નણદલ છે નખાર, સસરાજી મારા હઠીલા ને નણદલ છે નખાર, હે મારી જેઠાણીના જોર બહુ ચાલે કે વ્રજ મને કોણ લઈ જાય, હે મારી જેઠાણીના જોર બહુ હાલે કે દ્વારકા મને કોણ લઈ જાય? હે મને દ્વારિકાના સપના આવે કે દ્વારકા મને કોણ લઈ જાય? હે ઓલા કનૈયાના કાગળ આવે કે દ્વારકા મને કોણ લઈ જાય? એ સવારમાં વહેલી ઉઠી અને હું નીકળી ઘરની બહાર. સવારમાં વહેલી ઉઠી અને નીકળી ઘરની બહાર. એ હવે ભલે ને ગોતે આખું ગામ કે વ્રજ મને કોણ લઈ જાય? હે મને કનૈયાના કાગળ આવે કે દ્વારકા મને કોણ લઈ જાય? હે મને દ્વારિકાના સપના આવે કે દ્વારકા મને કોણ લઈ જાય? દ્વારિકા હું તો પોગી ગઈ અને ત્યાં કૃષ્ણ રમે રાસ. દ્વારિકા હું તો પોગી ગઈ અને ત્યાં કૃષ્ણ રમે રાસ. હું તો ગોપીઓ ભેળી રમી રાસ કે દ્વારિકા મને કોણ લઈ જાય? એ હું તો ગોપીઓ ભેળી રમી રાસ કે દ્વારકા મને કોણ લઈ જાય? હે મને કનૈયાના કાગળ આવે કે દ્વારકા મને કોણ લઈ જાય? હે મને દ્વારિકાના સપના આવે કે દ્વારકા મને કોણ લઈ જાય? હે મારા ગોવાળિયાને કોણ મજાવે કે દ્વારકા મને કોણ લઈ જાય? હે મારા આયરને કોણ મજાવે કે દ્વારકા મને કોણ લઈ જાય? હે મને દ્વારિકાના સપના આવે કે દ્વારકા મને કોણ લઈ જાય? હાલો મિત્રો, જો થોડુંક જેવું તેવું આવડતું હતું એવું ગાઈ નાખ્યું છે. આજ બહુ યાદ આવ્યું હતું અને ગાવાનું મન પણ થયું હતું, કેમ કે દ્વારકા અત્યારે માનવ મેરામણ બહુ ઝાઝો ભેગો થયો હશે અને પબ્લિક પણ બહુ ઝાઝી હશે અને આયર દાયરો અને બીજું વરણ પણ બધા હશે અને બધાય બહુ ઝાઝા ભેગા થયા હશે.
એટલે મને પણ એમ થયું કે આજ થોડુંક આવી બે કડી ગાઈ નાખી, જેવી તેવી આવડે હે, બહુ કાંઈ આમ ઢાળો બાળો કાંઈ આવડતું નથી, એટલે દાંત ન કાઢતા. એટલે એવું છે, અને થોડું ગાઈ નાખ્યું છે ત્યારે. હાલો હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. કાલના નવા બ્લોગમાં મળીએ આપણે. ભૂલ ચૂક ગુનો સોરી માફ કરજો. આવજો અને આખા વિડીયો અમારા પૂરા જોતા રહેજો, લોભ ન કરતા જરાય. હા.